પાટણમાં રવી સિઝનમાં ખાતરની અછત. સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે ખાતર માટે પરેશાની. છેલ્લા એક સપ્તાહથી ખાતર મેળવવા ખેડૂતોને વલખા. યુરિયા ખાતરની અછતને કારણે પાક નિષ્ફળ જે ભીતિ છે. વીઘા દીઠ ચારથી પાંચ બોરીની સામે માત્ર એક બોરી મળે છે. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળે તેવી માંગ ઉઠી.
તકલીફ તો હાલ જબર છે. ખાતર લાઇનમાં રહે છે પણ લાઇનમાં કોઈ મેળ આવતો બરોબરની લાઈન એક એક થેલી આલે ને પછી પૂરા થઈ રહે ને લાઈન પૂરી થઈ જાય છે કે થઈ રહ્યું ખાતર. આ રીતે તકલીફો છે.
કેટલી બોરીની દાદા જરૂર હોય એમ?
મારે હાલ પંદર બોરીની જરૂર છે પણ નથી મેળ આવતો. એરડા, રાયડું રાયડું એરડા અને ઘઉં આટલું.
ખાતર જોઈએ છે, ખાતર મળતું નથી અમને, બરાબર. આખો દિવસ આવીને અમે સવારમાં છ વાગે આવીને ઊભા રહેશે લાઇનમાં, એક થેલી મળે છે અને થેલી આવવાનો ટાઈમ થાય, અમારો નંબર આવવાનો થાય ને ખાતર પણ થઈ રહે છે, બરાબર છે. ફેર પાછા આવીને જતા રહીએ, આવું થાય છે.